નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સેવા સેતુ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો જાફરાબાદના ટીંબી ગામે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો અને પધારેલા મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં રાહદારીઓના આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ કમી સુધારકામ અને નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, આયુષ્યમાન કાર્ડ, આવકનો દાખલો અને જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ સહિત સરકારશ્રીના અલગ અલગ વિભાગની સેવાઓ અને યોજનાકીય લાભો એક જ સ્થળ પર મળી રહે તે હેતુથી સેવાકીય કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ટીંબી ગામ સહિત કુલ 25 જેટલા ગામના લોકોએ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મામલતદાર સહિત અધિકારીઓએ લોકોના નાના મોટા પ્રશ્નોની રજૂઆતને સાંભળી સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, મામલતદાર જૈન મહેતા, તાલુકા વિકાસ અધિકારી વીએન સોનાગરા, જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના સદસ્યો અને આસપાસના ગામના સરપંચો, તલાટી મંત્રીઓ, કર્મચારીઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
ટીંબી મુકામે સેવા સેતુ કાર્યક્રમ જ્યારે આયોજન થઈ રહ્યું હોય ત્યારે સરકાર આપના દ્વારે દરેક અધિકારીઓ જ્યારે આવા નાના મોટા પ્રશ્ન જે ગામડાના છેવાડાના માનવી સુધીના પ્રશ્નોનું નિરાકરણ થાય એ હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન ટીંબી ગામમાં આજે થયું છે. 19 ગામના સરપંચ સહિત નાના મોટા પ્રશ્નો જે અહીંયા આજે ઉકેલવાના છે, ત્યારે હું ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા ગામડાઓમાં જ્યારે સરકાર પોતે એમના ગામ સુધી જઈ અને નાના મોટા પ્રશ્ન જ્યારે નિરાકરણ એમના થશે ત્યારે એ આશીર્વાદ રૂપ બનશે. ત્યારે આજે આ ગામના નાના પ્રશ્નો અમે સાંભળ્યા છે અને એનું નિરાકરણ અહીંયા ને અહીંયા થઈ જાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે હું ગુજરાત રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.